હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, Health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, આ વેટ લોસ ડ્રિંક્સ પીને મેં મારું વજન ઘણું બધું ઘટાડ્યું છે. ખરેખર ફૂલેલું પેટ ઘટાડવું છે તો આ ઉપાય સરસ તમારા માટે છે. આ ઉપાયની મદદથી એકદમ ઝડપથી તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને તમને ઘણી બધી રીતે રાહત મળશે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મિત્રો, વજન ઘટાડવું હોય તો સૌથી પહેલાં તમે ભૂખ્યા રહેશો, જીમમાં જાશો, યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, તમારું વજન નહીં જ ઘટે, કારણ કે તમે થોડું જમો છો એ પચતું જ નથી. તમારું જ્યાં સુધી પાચન તંત્ર પરફેક્ટ નથી, ઓકે નથી, ત્યાં સુધી તમારું વજન બિલકુલ ઘટવાનું નથી. એટલા માટે જ કહું છું કે ખરેખર પાચન તંત્રને મજબૂત રાખવું જોઈએ, જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થાય, નવી ચરબી બનતી અટકી જાય અને સાથે સાથે જૂની ચરબીનો ઇઝીલી નિકાલ થાય. તો મિત્રો, અહીંયા હું તમને કોઈ ભૂખ્યા રહેવાની સલાહ નથી આપવાની, તમને હું યોગા કરવાની સલાહ નથી આપવાની. અહીંયા માત્ર ને માત્ર તો અહીંયા આજે ત્રણ વસ્તુ છે, જીરું, લીંબુ અને આદુ. આ ત્રણ વસ્તુની મદદથી તમારું એકદમ ઇઝીલી વેટ લોસ થશે. બસ તમને કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સનો ઉપયોગ કરવાનો છે, કેવી રીતે આપણે લેવાનું છે એને જ ખબર હોવી જોઈએ. ખરેખર મિત્રો, અહીંયા જે ઉપાય કહું છું બેસ્ટ છે વજન ઘટાડવા માટેનો, સ્પેશિયલી એવા લોકો માટે કે જે લોકોને યોગા નથી કરવા, એક્સરસાઇઝ નથી કરવી, ભૂખ્યા નથી રહેવું અને વજન વધવા પણ નથી દેવું. તો મિત્રો, આ ઉપાયની મદદથી તમે તમારું ઇઝીલી વધેલું વજન કાબૂમાં મેળવી શકો છો, વધતા વજનને અટકાવી શકો છો, નવા વજનને બનતો રોકી શકો છો, સાથે સાથે તમારા શરીરની ચરબીને ટાટા બાય બાય કહી શકો છો. સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લેવાનું છે, આદું લેવાનું છે, લીંબુ લેવાનું છે. કેટલી માત્રામાં લેવાનું એ હું તમને પછી જણાવીશ. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી જીરાને ઉમેરી દેવાનું છે. જીરું તમારા મેટાબોલિઝમ બુસ્ટ કરે છે. જીરું તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. જીરામાં રહેલું કેલ્શિયમ વજન વધે છે ત્યારે તમારા હાડકાને નબળું નથી પડવા દેતું. સાથે સાથે જીરું એટલું ઉપયોગી છે, એટલું ગુણકારી છે કે જીરું તમને શારીરિક શક્તિમાં પણ વધારો કરે છે. તો હવે અહીંયા આપણે કેવી રીતે આદુ એડ કરવાનું છે, કેટલી માત્રા, એક ચમચી એક ગ્લાસ પાણીમાં જીરું લેવાનું, સાથે એક ગ્લાસ પાણી હોય વેટ લોસ ડ્રિંક તો દસ ગ્રામ આદુ, આદુને તમે ગ્રેટ કરીને એડ કરી શકો છો. આદુને બદલે સૂંઠ પાવડર બે ચમચી સોરી બે ચપટી એડ કરી શકો છો અને આદુને બદલે આદુનો રસ અડધી ચમચી ઉમેરી શકો છો. તમે છે તમારી ચોઈસ, તમને જે ગમે છે એ વસ્તુ તમે આમાં ઉમેરી શકો છો. મેં અહીંયા દસ ગ્રામ આદુ એડ કર્યું છે. હવે આપણે લેવાનું છે લીંબુ. લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે. તમે અગિયારસ રહ્યા હશો ને તો તમારો એક ગ્લાસ લીંબુનું પાણી પીશો ને, અહીંયા છાલ સાથે આપણે એમ જ લીંબુના બે ભાગ કરી એડ કરવાનું છે. તો લીંબુ છે ને અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે.
લીંબુ તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, તમારા અંદરના સ્નાયુઓને મજબૂત કરે છે. તમને ક્યારેક શરીરમાં દુખાવા થાય ને તો ગરમ પાણીમાં અડધો લીંબુનો રસ પી લેજો, તમને શરીરના સાંધાના દર્દ અને સ્નાયુના દર્દ મટી જશે. બીજું, લીંબુ જ્યારે પણ તમે અગિયારસ એકટાણું રહો ત્યારે તમારા શરીરને તાકાત આપે છે. તરત વીકનેસ આવે ને એટલે એક ગ્લાસ લીંબુ પાણી પીવડાવી દેવાનું, એટલે તમારું શરીરને સ્ટ્રોંગ અને તાકાત મળે છે. તો લીંબુ આપણા શરીરને તાકાત આપે છે. લીંબુ આપણા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે. લીંબુ આપણા શરીરને ડિટોક્સીકરણ કરે છે. લીંબુ આપણને સ્ટ્રોંગ બનાવે છે. લીંબુની અંદર રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ આપણા શરીરની અંદરની ચરબીના સેલ્સને ઓગાળે છે અને આદુના કારણે નવા ચરબીના સેલ્સ બનતા નથી અને જીરું તમારા શરીરમાંથી ગંદા કચરાને ઇઝીલી બહાર કાઢવાનું કામ કરે છે. જ્યારે પણ તમે વેઇટ લોસ ડ્રિંક્સ પીઓ ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું, બસ આટલું ધ્યાન રાખવું. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ માટે જે સામગ્રી લેવાની છે એ લઈ લીધી છે. આદું લીધું, જીરું લીધું, લીંબુ લીધું. આ ત્રણ ત્રણ વસ્તુ એટલી સ્ટ્રોંગ છે, આ ઘરેલું હર્બ છે જે તમારા શરીરની ચરબી આપોઆપ ઓગાળી દે છે. તો મિત્રો યાદ રહે, તમે સાત દિવસ માટે આ પ્રયોગ કરી રહ્યા છો તો સાત દિવસ સુધી બેકરી આઇટમ તદંતર ખાવાની બંધ. સાત દિવસ સુધી ખાંડવાળી કોઈ વસ્તુ નથી ખાવાની. સાત દિવસ સુધી મીઠાઈ નથી ખાવાની. સાત દિવસ સુધી પીઝા, બર્ગર, સેન્ડવિચને ટાટા બાય બાય કરી દેવાનું છે. ઘઉંની રોટી સાત દિવસ સુધી બે ખાતા હોય તો એક જ ખાવાની છે. તમારા ભોજનની અંદર સલાડ અને દાળનું પ્રમાણ વધારવાનું છે. સાથે સાથે નિયમિત રીતે દિવસમાં બે ટાઈમ આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. તો સૌથી પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ બનાવી લઈએ, પછી જણાવું કેવી રીતે પીવાનું છે. આશરે આપણે આ વેટ લોસ ડ્રિંકને દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. તમે ચાહો તો સાત મિનિટ સુધી પણ ઉકાળી રાખો છો. તો મિત્રો, આ જે વેટ લોસ ડ્રિંક્સ બનીને ઉકળીને રેડી થઈ જાય છે, એ વેટ લોસ ડ્રિંક્સ તમારે ભૂખ્યા પેટે નરણા કોઠે અને બીજું વાર જે તમારે પીવાનું છે એ સાંજે ચાર વાગે ચાના બદલે પીવાનું છે. તો ખરેખર દિવસમાં તમારે બે ટાઈમ આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આગળ કહ્યું એ પ્રમાણે બધું ધ્યાન રાખવાનું છે. તમે જોત જોતમાં તમારું ઘણું બધું વજન ઓછું કરી શકો છો. તમે કન્ટિન્યુ મહિનો, બે મહિના કે ત્રણ મહિના રાખી અને વીસથી પચીસ કિલો વજન પણ ઘટાડી શકો છો. આ વેટ લોસ ડ્રિંક્સ પીને મેં મારા વધતા વજનને કંટ્રોલ કર્યું હતું અને ફરી પાછું મારું જ્યારે પેટની ચરબી વધવા લાગી ત્યારે મેં પાછું આ ત્રણ દિવસ સુધી વેટ લોસ ડ્રિંક્સ પીધું. સાથે સાથે નિયમિત રીતે જે સૂકા ધાણા આવે છે એ ધાણાનો પાવડર બનાવી લીધો. એની અંદર મેં થોડી મેથી દાણા નાખ્યા, બે કારેલા નાખ્યા અને સાથે બે ચમચી અજમો લીધો, બે ચમચી ધાણા લીધા. આ પાવડર બનાવી લીધો અને રાત્રે સૂતા પહેલાં પીવું છું તો મારા પેટની ચરબી છે વધારો થઈ રહ્યો તો એમાં ઘટાડો થયો છે, પાચન તંત્ર મજબૂત થયું છે અને સાથે આ વેટ લોસ ડ્રિંક્સ પીવું છું. તો મિત્રો, આવી રીતે આપણે જો આપણને એવું લાગે છે કે સહેજ પણ આપણા શરીરમાં ચરબી વધી છે તો તુરંત એને ઘટાડવાના પ્રયત્નો કરશો તો આપણું વજન વધતું અટકી જશે. એમાંય હું તો બાયબોન ફેટ હતી તો મારું વજન તો ઇઝીલી થોડું ખાવ ને તો પણ વધારે વધતું, કારણ કે હું બચપનથી જન્મથી જ હું જાડી હતી એટલા માટે. તો મા બધાના જે શરીરનું ધ્યાન રાખવું એના કરતાં જે લોકો પહેલેથી જાડા છે જન્મથી, એ લોકોએ એમના શરીરનું ધ્યાન રાખવું ખૂબ કઠિન હોય છે. તો મિત્રો, ખરેખર એ કઠિન નથી, પરંતુ એકદમ સહેલું છે. તો બસ થોડી થોડી વાતોનું ધ્યાન રાખો, ખાવા પીવામાં ધ્યાન રાખો, લીલા શાકભાજીનું પ્રમાણ વધારે ખાઓ, તમારા ડાયટમાં કઠોળ સામેલ કરો અને સાથે થોડું ધ્યાન રાખો, તમારું વજન એકદમ કંટ્રોલમાં રહી શકે છે. તો મિત્રો, આટલી જ વાતોનું ધ્યાન રાખવાનું છે. તો બસ આ દસ મિનિટ માટે આપણે ઉકાળીશું અને એ પછી દિવસમાં બે ટાઈમ પીવાનું છે. આગળ કહ્યું એ વાતોનું ધ્યાન રાખવાનું છે અને વજન ઘટાડવાનું છે. ખરેખર આપ સૌને આજની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલ ફોલો કરજો.